ડભોઇ સરિતા રેલ્વે ઓવર બ્રિજ પર થોડાક જ વરસાદમાં ફરી રોડ ઉપર સળિયા દેખાવા લાગ્યા. વારંવાર બ્રિજ તૂટવાની ઘટના બની રહી છે, છતાં પણ રેલવે તંત્ર અધિકારીઓ કેમ જાગતા નથી? આ નવીન બનેલા બ્રિજ ઉપર અત્યાર સુધીમાં આઠમી વખત સળિયા દેખાવા લાગ્યા. સંકલન સમિતિમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ રજૂઆત કરવા છતાં પણ કોઈ જ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા નથી. કયા પ્રકારનું કોન્ટ્રાક્ટર કામ કર્યું છે તે સમજાતું નથી. 3 વર્ષની અંદર આઠમી વખત સળિયા દેખાવા લાગ્યા છે. સળિયાના કારણે વાહન ચાલકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. વાહનોના ટાયરો પંચર તેમજ ફાટવાના પણ બનાવો બન્યા છે અને ઠેર ઠેર મોટા ખાડા રેલવે ઓવરબ્રિજ પર પડી ગયા છે. સરિતા ફાટક ઓવરબ્રિજ જ્યારથી બન્યો છે ત્યારથી જ વિવાદોમાં રહ્યો છે. પાદરાના ગંભીરા બ્રિજ જેવી કોઈ મોટી દુર્ઘટના ઘટે તેના કારણે ખાડા અને સળિયા દેખાતા થઈ ગયેલા છે. જે વહેલી તકે પૂરવામાં અને સારી ક્વોલિટીનું મટીરીયલ વાપરવામાં આવે તો વાહન ચાલકોને વારંવાર તકલીફોનો સામનો ના કરવો પડે. જો ડભોઈના ધારાસભ્ય સંકલ્પ સમિતિમાં તમામ અધિકારીઓની વચ્ચે કહેતા હોય છતાં કોઈ ધ્યાન લેવાતું નથી. સત્તાધારી પાર્ટીના ધારાસભ્યએ તંત્રને રજૂઆત કરી કરીને થાકી જાય, જાડી ચામડીના અધિકારીઓ કેમ જાગતા નથી? બ્રિજ પરના રોડના ખાડા પૂરવાનું કામ અને રોડ ઉપર દેખાતા સળિયાનું વહેલી તકે રિપેરિંગ થાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર ફજાર રજા ખત્રી, Gujarat Adbhut News Gujarati, Dabhoi.